ગુડ મોર્નિંગ ધ્રુવી, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગોગા મહારાજ.
પણ ધ્રુવી, ગુડ મોર્નિંગ શું, 3 તો વાગી ગયા જો.
પણ આપણે કેવું હોય, રાત્રે ઓર્ડરો ચાલુ હોય એટલે પછી ઉઠીએ મોડા. એટલા માટે આપણે ઉઠીએ ત્યારે જ ગુડ મોર્નિંગ કહેવાની.
તો હવે ક્યાં જશું આપણે આજે?
તો ઘડિયાળ પહેરવાની.
હા, લાય.
મામાના ઘરે સરખેજ. અમે દિવાળી પછી બધાને ઘરે જવાનું વિચાર્યું, પણ આ વરસાદ આવતો હતો એટલે પછી આળસ આવી ગઈ. તો હવે આજે થોડું એવું છે કે
લે, પહેરાઈ દે ને, વાંકી દે ને.
વરસાદ જેવું નથી ને. આજે જઈએ મામાના ઘરે.
ઘરે.
ચલો.
ચલો, હવે નીકળશું. તૈયાર થઈ ગયા?
થઈ ગયા, થઈ ગયા. ચલો, મારો ફોન, હા, ફોન તો તમારી જોડે.
<laughs>
ચલો, હું બંધ કરી દઉં બધું.
હા, બધું ક્લોઝ કરી દે. ચલો જઈએ હવે. ગાઈઝ, અમે નીકળીએ છીએ.
અમે જઈએ મામાના ઘરે.
કહી દીધું મમ્મીને ત્યાં?
સુઈ ગયો, સુઈ ગયો.
સુઈ ગયો અયાંશ?
અયાંશ આવ્યો પણ એ સુઈ ગયો. એ મસ્તી બહુ કરે ને એટલે નહીં લઈ જાઓ.
હવે જઈશું મામાના ઘરે.
હું ગોગા મહારાજે જાઉં.
હો.
તમે આવો, ફોન મને આપી દો. લાવો. આજે તડકો બહુ આવી ગયો અને 2 દિવસથી વરસાદ હતો તો ઠંડી લાગતી હતી ને આજે તડકો આવી ગયો. ચલો, આપણે તો ગોગા મહારાજે આવી ગયા. ધવલને બહુ વાર લાગશે હવે. જો છે ને, પાછા જતા રહ્યા ને, કંઈક ભૂલી જ જાય એટલે ને ફરી લેવા જાય. એ કંઈક ભૂલતા જ હોય. ચલો, જય ગોગા મહારાજ. નહીં, આ બધા જાગી રહ્યા. બપોરે શું કરો? હે, કંટાળો આવો? હુઈ જવાનું.
હા ગાઈસ, ધ્રુવી જો, જેટલી વાર જઈએ ને સરખેજ એટલી વાર અહીંયા ઊભી જ રાખે એક્ટિવા, નહીં ધ્રુવી?
ખીચું ખાવા.
બસ, આના સિવાય બીજું કંઈ કામ નહીં. પહેલા પેટ પૂજા.
મસ્ત ગરમ ગરમ હોય.
હવે ચાલુ એક્ટિવામાં ખાઈ લેજે, હવે લેટ થાય ભાઈ બહુ.
ના ભાવ.
ના ફાવા નહીં, ફાવશે.
30 રૂપિયા લીધા.
સારું, ચલો હવે.
ફટાફટ ખાઈ લો.
એકલી એકલી ખાય પણ મને પૂછતી બી નહીં.
ખાવું?
ના, હવે નહીં ખાવું.
કઈ વાંધો નહીં. હું તો ખાઈ લઈશ.
અહીંયા કારગિલ હતા, હવે નીકળવું જ છે. ચલ ધ્રુવ.
હા, પેલેડિયમ આયા.
આ કેટલી મોટી બિલ્ડિંગ લાગે નહીં? આમ કેટલું ઊંચું જોવું પડે. હા, નવી જ બનાવ. વાતાવરણ તો જોવો કેટલું મસ્ત નહીં?
હા, આ શું કરે?
લાઈક કરો રુદ્ર, લાઈક કરો.
લાય માં ફોન.
ફોન લઈને લો, એનું માથું સરખું કરાવું. લો, તમે તો એવું ને એવું ઉતારવા માંડો, બધા જોતા હોય.
ગોડી
અહીંયા વેદુ, અહીંયા ફોન ચાલુ કરી દઉં મારો. અહીંયા અહીંયા માર જોડે. વેદુ, અહીંયા ના લે, હું કરી આપું, મારો ફોન કરી આપું. લે, તારા હાથ લઈને લે, મારો ફોન લઈને આવ્યો. જો અહીંયા બતાવું મારા ફોનમાં. જો સાયકલ ચલાવવા અહીં સરખે જ આઈને.
શું કરો ધ્રુવી?
કશું નહીં, ઊભી હું.
કેમ અહીંયા બહાર ઊભી? ઘરમાં નહીં આવવાનું?
આનું મામી મેગી બનાવો.
હા તો બનાવો, જાઓ.
મામી શું બનાવો? શું બનાવશો? શું બનાવડાવું?
જે બનાવવું હોય.
હમ Maggi, pasta.
આખો દિવસ મેગી જ ખાવાની? કાલ રાત્રે જ ખાધી હતી.
ફરી હવે ટેસ્ટ અલગ હોય ને બધાનો. કાલે બહારની ગાડી, આજે મામી બનાવશે, ઘરની કહેવાય. ધવલ, સિમ્બા, સિમ્બા.
ધ્રુવી શું કરે? લાય હેણ મેગી કાઢે.
એ જ કરું. પાણી
તે તો બનાવી ના આલી, મામીએ મને બનાવી આલી, બોલ.
મામી હારી બનાવવા એટલે
આ તો કાઢી આપો, હેલો.
પાણીમાં એકમાં જ કાઢ દઉં ને મેગી.
ના, મારી અલગ કાઢ, હું તાર જોડે નહીં કહું.
ખાઈ લો ને, ભેગું પાસ્તામાં બગડે હવે.
ના, તું પછી મેગીની અંદર હે ને છાશ મિક્સ કર, મને નહીં ભાવતું.
હે, કોઈ દિવસ કઈ છાશ નાખીને નહીં ખાધી મેગી. હવે કઈ આ થોડી રોટલી વઘારેલી હે.
હા, તું મેગી તો કાઢ. મસ્ત બનાવી મામીએ, તને આવી નહીં આવડતી પણ બનાવતા હો.
આ ઓલી બનાવી લાગે. ના ના, ઓલી જ બને, પણ વટાણા વટાણા નાખ્યા, કેપ્સિકમ.
ચલો ગાઈસ, ખાવા મેગી. મસ્ત મેગી બનાવો, પણ ધ્રુવી નહીં બનાવતી, એના ખાલી ખાતા જ આવડે.
મને આવી નહીં આવડતી, આવી નહીં આવડતી.
ધ્રુવીને ખાલી મેગી ખાતા આવડે, બનાવતા નહીં આવડતું.
હવે ટેસ્ટ બધાના અલગ અલગ ના હોય, હવે બનાવવાની રીત અલગ હોય.
શું કે ધ્રુવી, શું કરે બાર?
આ સેન્ડવિચ બર્ગર બનાવો ને, આપણું સરખેજ વાળી બ્રાન્ચ નહીં?
હા.
તો હું જોઉં છું.
માનવ બનાવો એમ?
હા, એનો ઓર્ડર ચાલુ થઈ ગયા. આજ આપણે સરખેજ આવ્યા એટલે આપણે લેટ ચાલુ કરીશું. અને વરસાદ આવે.
કઈ સેન્ડવિચ બનાવી?
Spicy treat. ચલો, વરસાદ આવે, મસ્ત બારિશ આ રહી है.
તો નહીં લેવો, તું અવારની નાઈ નહીં ને.
એ નહીં લીધું કોઈ તો કે નાયા વગર નહીં. મસ્ત નહીં નાઈ, તૈયાર થઈ.
ધ્રુવી, બાર યાર વરસાદ પડે.
મજા આવે યાર.
અને એમાં તું થમ્સઅપ પીઓ, બીમાર પડવાના ધંધા કરી રહી છે અત્યારે.
ઝીણો ઝીણો વરસાદ હોય, એકદમ મસ્ત.
લાય થમ્સઅપ લાય.
મસ્ત ઝીણો ઝીણો બારિશ આ રહી છે.
થમ્સઅપ લાય. ધ્રુવી, શું બતાવો?
ઓલું મેલડીમાં દર્શન કરાવું બધાને.
હા, કરાવી દે.
જો, મસ્ત ફોટો આન.
મસાણી મેલડીમાં નહીં?
હા, જય મેલડીમાં. કમેન્ટ કરીને લખજો જય મેલડીમાં. મસ્ત આન ફોટો.
ના, શું કે?
હવે મને બીક નહીં લાગતી સિમ્બા જોડે.
કોને બીવા? અને
સિમ્બા પણ એ ભસે બહુ.
એને ભૂખ લાગી.
ભૂખ લાગી હે તને? એ સિમ્બા, ભૂખ લાગી? તું નજીક ના આવીશ.
બ્રેડ ખવડાય, બ્રેડ ખવડાય. કટકો બ્રેડ આપ. ધ્રુવી ખવડાવે નાખે. ધીમે રહીને ખાજે હો.
એ બ્રેડ આપ. લે, આપું આપું આપું. બેહી જા, બેહી જા, બેહી જા.
ઉભર ઉભર ઉભર, ખાવાનું આપો.
સિમ્બા.
હાથ તો ફેરો.
એટલે કટકો જ આપો, એના હાથે જતી રહે. ધીમે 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 ખાજે હો, ધીમે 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 ખા.
લે લે લે.
આવી રીતે ફેંકા થોડી હાથમાં.
થઈ ગયો.
ખાવ તું બનાવીને મૂક ને ફટાફટ, ખાવાનું ઠંડુ બધું જ.
પીઝા ખાવા? પીઝા? સેન્ડવિચ ખાવી? માનવની સેન્ડવિચ ખાયા?
ઓલરાઉન્ડર.
ઓહો.
ધ્રુવી, જશું હવે?
જઈએ. આવજો, આવજે કાવું.
તો આવજે માનવ. જેમ
કેટલા વાગ્યા? 8 વાગ્યા. હવે નીકળીએ ને, હવે આપણે ઘરે પહોંચીએ. વરસાદ બંધ થઈ ગયો.
હાલો.
ચલો.
હવે અત્યારે અમે ઘરે જતા હતા, પણ ધ્રુવીને કંઈક લેવું હતું પાછું.
ના ના, એમ નહીં. આમ માતાજી
શું લેવાય ધ્રુવી?
આ રાખો. કેટલા વાગ્યા? હા, શું કહો?
જાઓ, લગભગ 15. શું લેવાનું?
આ કાલે આપણે માના ઘરે ને તુલસી વિવાહ ને એવું હોય ને, તો બધો શણગાર લેવા ઉભા રહ્યા અહીંયા.
હા, લઈ લો, હાલો તારા.
લઈ લો. આ મરૂન કલર ને, બસ આ જવા દે. એ બી
તુલસી વિવાહનો પણ વ્લોગ આવી જશે હો અમારો.
હા, ફૂલ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ આમાં લાલ કલર વાળો નહીં, લાલ કલર હોય એમાં. આ ગુલાબી છે, લાલ કલર. સેટેલાઇટ જઈએ હવે. ઓલું તુલસી વિવાહ માટે વસ્તુ લીધી હતી બધી, તો હવે આપવા માને. ક્યાં પહોંચ્યા તમે?
આપણે Anandnagar road satellite.
Satellite Anandnagar road.
Dhruvi સિમ્બાન મળીને આયા, હવે ચેમ્પને મળવા આયા નહીં આપણે.
સેટેલાઇટ આવી ગયા, સરખેજથી સીધા અહીંયા. ચલો ચલો. વાગી પગમાં એક પૈલો વાગી. ચલ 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 ચલ.
હજો ચેમ્પને રમાડો.
બહાર જવું છે, બહાર જવું છે. ચલો ચલો ચલો. નહીં બિયા તો.
તે દાંત બી ને તું બી આયા.
ચલો ચેમ ચલ ચલ. હવે નહીં આવતો, હવે નહીં આવતો. જો તમને ચલો
ધ્રુવી અહીંયા અંદર આય.
થઈ જાય. તાળી આપો, તાળી આપો. નહીં આપો. તો સિમ્બા આપો, આની આપો. જા, તુલસી વિવાહની બધી તૈયારી કરી રાખી લાગે કાલ માટે. જાન લઈને જવાની ને અહીંથી આપણે.
તો હવે તો કાલે બીજો વ્લોગ આવશે જ ને.
કાલે બીજો બ્લોગ મૂકવાનો ને આપણે. પંખો કોણ પંખો હું જોઉં. મોડિયો વરમાળા. આહા, જો મસ્ત. કાલે બધું શણગારવાનું. મસ્ત લાયા.
ચલો હવે નીકળશું આપણે, પછી જવાનું ને.
જઈએ જઈએ જય. ચલો ચલ ચંપુ, બાય બાય બાય.
હજી તો ફેબ્રુઆરીમાં લગન અને પહેલો બધી થીમ બતાવે ધ્રુવીને.
આ મસ્ત મસ્ત. હા, પણ આ શું છે? એ પડદા છે ને આ પિંક વાળા? આ શું?
એન્ટ્રી.
અચ્છા, એન્ટ્રી.
એવું એમનું ટેગ મારેલું છે.
મેં કીધું. હા હા, સારું.
હવે આવું નીકળ્યું છે લગ્નમાં બ્રાઇડ ના ગ્રૂમના નામનો ટેગ.
એટલે આ તો આપડે ભાઈ ત્યાં હોલ હોય ત્યાં એન્ટ્રી કરાવવું પડે ને.
હા.
આ તો માનો ખર્ચો વધારશે.
ના, હવે ખાલી થીમો જોઈએ. કરો ને તમે. આ બહુ મસ્ત ને.
હમ. આ કલર બહુ ઉપડે છે હમણાંથી.
જો ચેમ્પ આવ્યો સિલેક્ટ કરવાથી.
પછી કલરફુલ.
ચેમ્પનો ફોટો રખાવાનો કંકોત્રી હે ને? હા, રખાવાનો ચેમ્પનો ફોટો બી રખાવાનો.
હા.
પેલો બાબરીમાં નહીં આવતો ગોળ ચકેડામાં ફોટો, એવો રાખવાનો ચેમ્પનો ફોટો.
ચેમ્પના કપડા વપડા લાવજો લગનમાં.
હા, મસ્ત કલર ચાલુ છે.
નહીં, એને તૈયાર કરશું ને, થોડો ચાંદલો બાંદલો કરીને તૈયાર કરશું એને.
એને હેલ્ધી રાખવાની.
એ તો જોડે ને જોડે જશે. ચલો ને જઈએ હવે, નીકળો ને, હવે 10 વાગવા આયા.
હા, ચાલો ચાલો.
પછી આપણે ચાલુ નહીં કરવાનું? બધાના ફોન આયા કરે ઘરાકોને.
બહુ લેટ થઈ ગયું આજે તો ચાલુ કરવાનું.
તો ઘરાકોના ફોન આવે. સારું, અમે જઈએ. ઘરે આવી ગયા નહીં?
હા.
શાંતિ થઈ. ઘર ધરતીનો છેડો ઘર એવું હોય ને કઈ,
હા.
એવું જ હોય ને.
હા, એવું.
તો ભાઈ ચલો, બ્લોગ એન્ડ કરી દઈએ. 11 વાગ્યા હવે તો. વ્લોગ જોજો બધા અને કહેજો કેવો લાગ્યો તમને. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ બી કરજો અને વ્લોગ કેવો લાગ્યો એ બી કહેજો મને. બાય.